હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ છનું હિન્દીનું પેપર, જે કુલ ગુણ એંસી છે. શું શું પૂછાણું તે આપણે જોઈ લઈએ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ મારજો અને બીજા મિત્રોને પણ પહોંચાડજો. ચાલો તો જોઈ લઈએ શું શું પૂછાણું છે. તો પ્રશ્ન એકાવનમાં છે વિકલ્પ, ત્રણ પૂછ્યા છે, ત્રણ માર્ક. પછી બમાં પણ છે વિકલ્પ, એના સાત માર્ક છે, સાત પૂછ્યા છે. પછી કમાં છે એક એક વાક્યમાં ઉત્તર લીખીએ, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ જ લખવાના છે, એના છ માર્ક. પછી આવે છે પ્રશ્ન બે અ, નીચે નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર લીખીએ, કીની તીન લખવાના છે, પાંચ પૂછ્યા છે, ગમે તે નવ જ લખવાના. પછી બમાં છે રિક્ત સ્થાનો કે પૂર્તિ કીજીએ, સાત પૂછી છે, એના સાત માર્ક. પછી પ્રશ્ન ત્રણમાં છે નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર લીખીએ, એમાં ત્રણમાંથી ગમે તે બે લખવાના, એના છ માર્ક. પછી બમાં છે એક એક વાક્યના ઉત્તર, ચારમાંથી ગમે તે ત્રણ લખવાના, એના છ માર્ક. પછી કમાં કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ, એના ચાર માર્ક. પછી પ્રશ્ન ચારમાં મોહરો કે અર્થ લીખકર વાક્યમાં પ્રયોગ કરીએ, ગમે તે બે જ લખવાના છે, એના ચાર માર્ક. પછી બમાં છે વિશેષણ, પછી કમાં સમાનાર્થી, ડમાં લિંગ પરિવર્તન, પછી વચન ઈમાં વચન પરિવર્તન, પછી વિરુદ્ધાર્થી શબ્દ એક જ લખવાનો, એના એક માર્ક. જે પ્રશ્ન પાંચમાં અંગ્રેજી નામ કે લીએ Hindi નામ લખીએ, એમાં ટીવી છે, ફેક્સ છે અને ટેપ રેકોર્ડર, એને હિન્દીમાં શું કહેવાય એ લખવાનું છે, એના બે માર્ક. પછી બમાં છે નિબંધ લખવાનો, એમાં સાગર તટ પર એક શામ, બીજો છે મકર સંક્રાંતિ અને ત્રીજો છે વૈજ્ઞાનિક ખોજ વરદાનિયા સાપ. આ ત્રણમાંથી ગમે તે એક લખવાનો છે અને એના આઠ માર્ક. પછી કમાં છે ચિત્ર ઉપર તમારે કહાની લખવાની છે, તો આ ચિત્ર જોઈને તમારે કહાની લખવાની, એના છ માર્ક. આ પહેલાં બે ચિત્ર છે, પછી આ પછીના બે ચિત્ર છે, છેલ્લું આ પાંચમું ચિત્ર છે. આના ઉપરથી તમારે કહાની લખવાની છે. તો આવું હતું તમારું હિન્દીનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.